કુતિયાણા ખાતે થયેલ મારામારીમાં સામે પક્ષે પણ એક આધેડને ઈજા પહોંચતા તેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. કુતિયાણા માજાપરા વિસ્તારમાં રહેતા કારાભાઈ ટીડાભાઈ કડશા નામના આધેડ પર અગાઉના મનદુખને લઈ અને દેવીદાસ બચુભાઈ કેશવાલાએ બોલાચાલી કરી અને હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને પણ પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
અમે મસ્તીનો એને શેન ઘડાયો ને એમાં અમે બે મસ્તી કરતા હતા. કે શેન ઘડાયો તો કે હા. એ આગળના દિવસે માર્યો પહેલાં, એટલે એમ કરતાં કરતાં એને ગાર દીધી. મેં કીધું શેન તો ઘડાવે, કાઠલિયું ઘડાવે, એવું કહીને મેં મસ્તી કીધી. એ મસ્તી મારી ભૂલ થઈ ગઈ, ન કરાય. એટલે પછી પાછો બીજે દી એનો ભાઈને હું દાદાના મંદિર પર કે બેઠો હતો ને તેના ભાઈને તેડેને આવ્યો દેવદાને. ત્યાં જઈને કીધું કે બાંધવા દે. મેં કીધું મારે બાંધવું નથી. તો કે કાલ તો મારા ભાઈને દેવદાએ કીધું કે મારા ભાઈને કાલ તો કે મસ્કરી કરતો હતો, બપોરે ભાગતો નહીં અહીંથી. હું બેઠો હતો, બેઠો તો એને ભાઈની બરકાવે ફોન કરે, એને બાપુ વાંહે આવ્યો, પછી તે મારવા માંડ્યા. એને બાપાના હાથમાં ગેડીઓ લઈને એ મારતા હતા. દેવદા, દેવસી અને દેવ એનો બાપો દેવો.
કુતિયાણામાં થયેલ મારામારીમાં પોલીસે બંને પક્ષે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.